પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન, અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. લોકસભાની ચૂંટણીને લઈ સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીના નેતૃત્વ હેઠળ ચૂંટણીલક્ષી પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા ચૂંટણી બાબતે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી જવા થઈ રહી છે, જેને લઈ સુરત જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ચૂંટણીલક્ષી માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સુરત જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું કે સુરત જિલ્લામાં સોળ વિધાનસભા મત વિસ્તારમાં સુરત, બારડોલી, નવસારીની લોકસભાની બેઠકો આવે છે, જેમાં ચોવીસ સુરત બેઠક બિનહરીફ થતા ચોવીસ સુરત બેઠકના વિસ્તારો સુરત ઈસ્ટ, સુરત નોર્થ, વરાછા, કરંજ, કતારગામ, સુરત વેસ્ટમાં મતદાન થવાનું નથી, પરંતુ પચીસ નવસારી બેઠકના વિસ્તારો લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી તથા ત્રેવીસ બારડોલી બેઠકના વિસ્તારોમાં માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી, મહુવામાં તારીખ સાતમી મેના રોજ સવારે સાતથી સાંજે છ સુધી મતદાન થશે. તો પચીસ નવસારી બેઠક પર કુલ ચૌદ લાખ ઓગણચાલીસ હજાર મતદારો અને ત્રેવીસ બારડોલી બેઠકથી કુલ પંદર લાખ ચાલીસ હજાર મતદારો મતદાન કરશે. તો વધુમાં તેઓએ જણાવ્યું કે તમામ મતદાન બૂથો પર મતદારો માટે તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવશે અને મતદાન વ્યવસ્થાને લઈ પૂરતા સ્ટાફની પણ ફાળવણી કરવામાં આવી છે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુરત જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થઈ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળે છે કે લોકોને એવું લાગે છે કે આખા સુરત જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે સુરત જિલ્લામાં સોળ એસેમ્બલી સેગમેન્ટ્સ છે જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ, સુરત ઈસ્ટ, સુરત નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને સુરત વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ સુરત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે. સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એમાં સમાવેશ છે, એટલે સુરત શહેરમાં આ જગ્યા ઉપર ચૂંટણી યોજાવાની જ છે. આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ સુરત જિલ્લામાં સમાવેશ થાય છે. સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં સમાવેશ છે, જેનું ઇન્ક્લુઝન છે એ સુરત જિલ્લામાં થાય છે, એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે. બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતાધિકારોનો પ્રયોગ કરી શકશે. આ જ આવી રીતે જે ત્રેવીસ બારડોલીમાં એક ત્રણ લાખ અઢાર હજાર જેટલા પીડબ્લ્યુડી એટી ફાઇવ પ્લસવાળા મતદારો છે એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે. સાથે સાથે નવસારીમાં એ આંકડો બે લાખ છાસઠ હજાર જેટલું થાય છે. વાત કરીએ તો આચાર આદર્શ આચાર સંહિતાનું અમલ જે છે એ આખા સુરત જિલ્લામાં અત્યારે પણ લાગુ છે, એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી. બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી, એફએસટી, એસએસટી, વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે. આપણે કુલ સુરત જિલ્લામાં હવે અઠ્ઠાવીસો ને બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે. આના બાબતમાં જે ઈવીએમ, વીવીપેટ્સ અને એ બધું જે તે એસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે. સાથે સાથે જે મતદાનનું જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે. આપણે ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર વેબકાસ્ટિંગ, લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે.